નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો MD News Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર બનાસકાંઠાથી અમારા સંવાદદાતા અનવર ખાન સાથે. વડગામની સિમરને કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળમાં ટ્રેનિંગ પૂરી કરી ઘરે આવતા ગ્રામજનોએ ગામની બેટીનું ભવ્ય સ્વાગત કર્યું. મન હોય તો માળવે જવાય તે કહેવતને સિમરને સાર્થક કરી બતાવી છે. વડગામ ખાતે રહેતા અને મોબાઈલની દુકાન ધરાવતા ઇકબાલભાઈ મેમણની દીકરી સિમરન શરૂથી ભણી અને કંઈક બનવાની તમન્ના સાથે ગ્રેજ્યુએટ બની કેન્દ્ર લેવલ કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળમાં તમિલનાડુમાં અનાપુરમ ગામમાં 6 મહિનાની ટ્રેનિંગ પૂરી કરી ઘરે પરત આવ્યા બાદ ગ્રામજનોએ ફુલાર કરી સ્વાગત કરી વડગામનું તથા મેમણ સમાજનું નામ રોશન કર્યું છે તે બદલ તેનું સન્માન કર્યું હતું. એક મુલાકાતમાં જણાવ્યું કે નોકરી કરી દેશની સુરક્ષા કરવાની મનમાં તમન્ના હતી, તે અલ્લાહે મારી પૂરી કરી હતી. વતન માટે શહીદ થવા હર હંમેશા તૈયાર રહેવું જોઈએ, જેને અનુસરી અને દરેકને આહવાન કર્યું હતું. કેન્દ્ર લેવલની નોકરી મળતા તમિલનાડુના અનાપુરમ ખાતે 5 મહિના ટ્રેનિંગ પૂરી કરી સરકાર જે જગ્યાએ મોકલશે ત્યાં ફરજ બજાવવાની તત્પરતા દર્શાવી હતી. એરપોર્ટ, બંદર સહિત વિવિધ જગ્યાએ ફરજ બજાવવાની હોય છે. આમ કેન્દ્ર લેવલથી નોકરી મળતા વડગામના ગ્રામજનો તથા સગા સંબંધીઓ સહિત વિવિધ સંગઠનો દ્વારા ગામની બેટીનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને પ્રગતિ કરી દેશની સેવા કરો તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, MD News Gujarati, Ramesh સત્યની સાથે.